અલી મહેમદ મેમન પાસેથી ડીઝલ ખરીદતા હતા અને ડીલર જુનેદ આ જથ્થો છારા બંદરથી લાવતો હોવાની વિગતો જાહેર કરી હતી.
ગીર સોમનાથ જિલ્લાને એકસો દસ કિલોમીટર જેટલા લાંબા દરિયા કિનારાની કુદરતી ભેટ મળી છે, જેના પર અનેક માછીમાર નભે છે. જિલ્લાના વેરાવળ, મૂળ દ્વારકા, સૂત્રાપાડા, ઘામડેજ, જાલેશ્વર, હીરાકોટ, મારવાડ, કોટડા, છારા, નવાબંદર તેમજ સીમર ખાતે માછીમારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા બંદરો આવેલા છે. દરિયાઈ સુરક્ષાની દ્રષ્ટિએ આ બંદરો પર દેખરેખ રાખવી ખૂબ આવશ્યક છે. કલેક્ટર તંત્ર દ્વારા તારીખ ત્રેવીસ માર્ચના રોજ મધરાત્રે અઢી વાગ્યા સિત્તેર જેટલી બોટને સર્ચ કરીને ત્રણ બોટોમાં રહેલા પેટ્રોલિયમ પેદાશનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ શંકાસ્પદ પેટ્રોલિયમ પેદાશ બાબતે જિલ્લા પુરવઠા તંત્ર અને મત્સ્યોદ્યોગ અને ફિશરીઝ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ બાબતે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જિલ્લા તંત્ર દ્વારા બોટને સીઝ કર્યા બાદ કરવામાં આવેલી કાર્યવાહીની એક પ્રેસ કોન્ફરન્સમાં બોટના બે માછીમારને હાજર રાખી યોજી જણાવ્યું હતું. મત્સ્યોદ્યોગ વિભાગ દ્વારા દરિયા જતી વખતે ઓનલાઈન ટોકન લેવાની સિસ્ટમ અમલી છે અને પરત ફરે પણ તેની નોંધણી કરવાની હોય છે. પકડાયેલા એક બોટ દ્વારા તારીખ વીસ માર્ચની પરતની નોંધણી કરાવેલ છે, જ્યારે હકીકતમાં તારીખ ત્રેવીસમીના રોજ આ બોટ દરિયામાંથી ઝડપાઈ હતી. આ રીતે નિયમોને ઉલ્લંઘન કરીને નાની એવી લાલચના લોભે માછીમારો આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય છે, પરંતુ તેમની નાની આવી ગફલતભરી ભૂલ રાજ્યના નાગરિકો માટે કોઈ દિવસ મોટી આફત બની શકે છે. તેને ધ્યાને રાખીને કલેક્ટર તંત્ર દ્વારા સઘન સર્વેલન્સ હાથ ધરવામાં આવે છે, જેથી અણધારી આવતી અનાવશ્યક આફતોને ટાળી શકાય.
ગત તારીખ ત્રેવીસ માર્ચના રોજ રાત્રે કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા જે બંદર છે આપણું, ત્યાં મામદાર કોડીનારની ટીમ દ્વારા એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ. મારી સીધી દેખરેખ હેઠળ અમે ત્યાં અમારી ટીમ મોકલી અને સિત્તેરેક જેટલી બોટો છે એની ચકાસણી કરેલ, જેમાંથી ત્રણ બોટમાંથી શંકાસ્પદ ત્રેવીસો ને ત્રીસ લીટર જેટલો ડીઝલનો જથ્થો મળી આવે, જે એ ઘણી ગંભીર ગણાશે, કારણ કે આ તો ડીઝલ હતું, ડીઝલ જગ્યાએ બીજી કોઈ વસ્તુ પણ આ લોકો ઇલીગલી લાવી શકે છે. એટલે અમારી જે ટીમ છે એના દ્વારા સતત આ પ્રકારનું ચેકિંગ ભવિષ્યમાં પણ હાથ ધરવામાં આવશે.
દરિયામાં માછીમારી કરવા જતા બોટો ઓનલાઈન ટોકન અવશ્ય મેળવી લો, જેથી બોટનો નિશ્ચિત ઓળખ થઈ શકે. આગામી દિવસોમાં લેન્ડિંગ પોઈન્ટ માટે થાંભલા લગાવીને તેની જગ્યા નિર્ધારિત કરવામાં આવશે, જેથી બોટોની ચોક્કસ ઓળખાઈ થઈ શકે. પકડાયેલી બોટો અંગે તેમણે જણાવ્યું કે અત્યારે બે બોટમાં માછીમારોને પકડવામાં આવ્યા છે અને ત્રીજા બોટ માલિકની પણ ભાળ મળી ચૂકી છે અને આગામી સમયમાં તેને પણ પકડીને આ કિસ્સામાં મૂળ સુધી પહોંચી શંકાસ્પદ ડીઝલનો જથ્થો કોણ કેવી રીતે લાવ્યું અને કેવી રીતે વેચતા હતા તેની જાણકારી મેળવવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે આ બોટ માલિકો કોડીનારના ડીલર જુનૈદ અલી મામદ મેમન પાસેથી ડીઝલ ખરીદતા હતા અને ડીઝલ જુનૈદ આ જથ્થો છારા બંદરેથી લાવતો હતો તેવી વિગતો જાહેર કરી રાજ્ય અને આંતરરાષ્ટ્રીય સરહદ તથા તે માટે લાગુ પડતા મત્સ્યોદ્યોગના કાયદાઓની છણાવટ કરી હતી.